મોંઘવારી નિયંત્રણમાં રાખી છે એવું રાષ્ટ્રપતિએ કહ્યું છે. રાષ્ટ્રપતિએ બંને સદનને સંબોધતા કહ્યું હતું કે વૈશ્વિક કટોકટી હોવા છતાં મારી સરકારે દેશમાં મોંઘવારી નિયંત્રણમાં રાખી. મારી સરકારનો બીજો મોટો સુધારો ડિજિટલ ઇન્ડિયાનું નિર્માણ છે. રાષ્ટ્રપતિએ બજેટ સત્રની શરૂઆતમાં બંને ગૃહને સંબોધ્યું હતું. મારી સરકારે એમએસએમઈ, નાના ઉદ્યોગો સાહસિકોને સશક્ત બનાવવા માટે સંપૂર્ણ પ્રતિબદ્ધતા સાથે કામ કર્યું છે. ભારતમાં આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે જેનું દરેક ભારતીયનું સપનું છે. જે પ્રકારે વડા રાષ્ટ્રપતિએ બજેટ સેશનના શરૂઆતમાં બંને ગૃહને સંબોધિત સંબોધન કર્યું હતું. અભિભાષણમાં તેમણે કહ્યું કે સરકારે દેશમાં મોંઘવારી નિયંત્રણમાં રાખી છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે વૈશ્વિક કટોકટી હોવા છતાં મારી સરકારે દેશમાં મોંઘવારીને કંટ્રોલમાં રાખી છે. મારી સરકારનો બીજો મોટો સુધારો ડિજિટલ ઇન્ડિયાનું નિર્માણ છે. સરકારે એમએસએમઈ અને નાના ઉદ્યોગ સાહસિકોને સશક્ત બનાવવા માટે સંપૂર્ણ પ્રતિબદ્ધતા સાથે કામ કર્યું છે. ભારતમાં આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવી રહ્યું છે જેનું દરેક ભારતીયનું સપનું છે અને તે સાકાર થઈ રહ્યું છે.